નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મને ખબર ન રહી કે. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજર તારી કાતિલ હતી, જેમાં હું ઘાયલ થઈ ગયો. નજર તારી કાતિલ હતી, જેમાં હું ઘાયલ થઈ ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું દર્દ દીવાનો થઈ ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું દર્દ દીવાનો થઈ ગયો. ચહેરો તારો સુંદર હતો, જેનાથી હું મોહ પામી ગયો. ચહેરો તારો સુંદર હતો, જેનાથી હું મોહ પામી ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું રંગ રસિયો બની ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું રંગ રસિયો બની ગયો. હૃદય તારું નાજુક હતું, જેની ધડકન હું સાંભળી ગયો. હૃદય તારું નાજુક હતું, જેની ધડકન હું સાંભળી ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું મારો તાલ મેળવી ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું મારો તાલ મેળવી ગયો. યૌવન તારું નિખરતું હતું, જેમાં હું મદહોશ બની ગયો. યૌવન તારું નિખરતું હતું, જેમાં હું મદહોશ બની ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું ભાન ભૂલી ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું ભાન ભૂલી ગયો. નશો હતો તારા પ્રેમનો "મુરલી", જેમાં હું ખોવાઈ ગયો. નશો હતો તારા પ્રેમનો "મુરલી", જેમાં હું ખોવાઈ ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું તારા હૃદયમાં વસી ગયો. મને ખબર ન રહી કે ક્યારે હું તારા હૃદયમાં વસી ગયો. ક્યારે હું તારા હૃદયમાં વસી ગયો. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું મારી બીજી કાવ્યરચના આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે અગર તું ન હોત તો. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
જો તું ન હોત તો આ સાંજ સુંદર ન હોત, જો તું ન હોત તો આ સાંજ સુંદર ન હોત, સરર વહેતો સમીર તીર જેવો લાગતો હોત, સરર વહેતો સમીર તીર જેવો લાગતો હોત. તારી વાટ જોતા જોતા ઓ મારી વાલમ, આ તારાઓની મહેફિલ સુમસાન બની હોત. તારી વાટ જોતા જોતા મારી ઓ વાલમ, તારાઓની આ મહેફિલ સુમસાન બની હોત. જો તું ન હોત તો આ રાત પૂનમની ન હોત, જો તું ન હોત તો આ રાત પૂનમની ન હોત, પૂનમના ચંદ્રમાં તારો ચહેરો દેખાતો ન હોત, પૂનમના ચંદ્રમાં તારો ચહેરો દેખાતો ન હોત. તને હૃદયમાં વસાવવા માટે મારી વાલમ, મારા મનમાં પ્રેમના તરંગો લહેરાતા ન હોત. તને હૃદયમાં વસાવવા માટે મારી વાલમ, તારા મારા મનમાં પ્રેમના તરંગો લહેરાતા ન હોત. જો તું ન હોત તો મારા હૃદયમાં વસી ન હોત, જો તું ન હોત તો મારા હૃદયમાં વસી ન હોત, તારા નયનોના આઈનામાં મારી તસવીર ન હોત, તારા નયનોના આઈનામાં મારી તસવીર ન હોત. તારી સાથે ભવભવના ફેરા ફરવાની મારી વાલમ, તારી સાથે ભવભવના ફેરા ફરવાની મારી વાલમ, આ મુરલી પર ઈશ્વરની કૃપા વરસતી ન હોત, આ મુરલી પર ઈશ્વરની કૃપા વરસતી ન હોત, આ મુરલી પર ઈશ્વરની કૃપા વરસતી ન હોત. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, તેની પાછળ જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આપ સૌએ અમારી બંને કાવ્ય રચનાઓ પ્રેમથી સાંભળી એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.